નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે વિડીયોનો ટોપિક છે મિત્રો, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના મિત્રો એક ઈમેલ દ્વારા આવેલી છે. ઓકે, મેં ઘણા બધા ગ્રુપ્સની અંદર, બીઓયુના ગ્રુપ્સની અંદર ઘણા બધા જ ઈમેલ્સ જોયા કે યુનિવર્સિટી એક ઈમેલ કર્યો છે રિગાર્ડિંગ Hall ticket, બરોબર ને? જુલાઈ બે હજાર પચીસ examination જે અત્યારે થવાની છે એના જે Hall ticket છે એ ફરીથી ડાઉનલોડ કરવા બાબત એક ઈમેલ આવેલો છે યુનિવર્સિટી દ્વારા. ઓકે, તો ઘણા વિદ્યાર્થીઓ એના સ્નેપશોટ્સ મોકલ્યા છે, તો આપણે એ જોઈ લઈએ એક વખત કે યુનિવર્સિટી એની અંદર શું લખેલું છે. ઓકે, ઘણી ઇમ્પોર્ટન્ટ મિત્રો આ માહિતી છે, એટલે આ વીડિયો બધાની સાથે શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈ નવી અપડેટ આવેલી છે. ઓકે, તો વીડિયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરતા જજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોડાઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. હવે આપણે જઈશું ડાયરેક્ટલી ડાયરેક્ટલી જે ઈમેલ્સ આવેલા છે, મેં એના સ્નેપશોટ્સ ઘણા વિદ્યાર્થીઓ પાસેથી લીધા છે, તો એ આપણે એક વખત જોઈ લઈએ તો તમને વધારે આઈડિયા આવી જશે. ચાલો જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મેં એકચ્યુઅલી એક ગ્રુપની અંદર, ઓકે, બીયુના જે ગ્રુપ્સ છે એની અંદર જોયેલું મિત્રો, આ એક ઈમેલ આવેલો છે યુનિવર્સિટી દ્વારા. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે ઈમેલ છે એનું હેડિંગ છે જુલાઈ બે હજાર પચીસ સત્રાંત પરીક્ષાની Hall ticket પુનઃ ડાઉનલોડ કરવા બાબત. ઓકે, એક્ઝામ ડોટ query જે ઈમેલ આઈડી છે યુનિવર્સિટીની, એના થ્રુ એમના મેલ આવેલો છે. પ્રિય વિદ્યાર્થી, સદર વિદ્યાર્થી મિત્રો, જુલાઈ બે હજાર પચીસથી સત્રાંત પરીક્ષાનું આપનું પરીક્ષા સ્થળ બદલાયેલ હોવાથી આપની પરીક્ષાની Hall ticket પુનઃ ડાઉનલોડ કરવા વિનંતી. ઓકે, યુનિવર્સિટી જસ્ટ એટલું લખ્યું છે કે જુલાઈ બે હજાર પચીસ સેશન્સના જે Hall ticket એમને રિલીઝ કર્યા હતા તો એની અંદર અમુક ચેન્જ આવ્યા છે. શેમાં ચેન્જ છે કે પરીક્ષા જે સ્થળ છે, તમારા જે પરીક્ષા કેન્દ્ર છે એની અંદર થોડોક ચેન્જ છે, એટલે તમે અત્યારે પાછું Hall ticket download કરશો એટલે અપડેટેડ, જેની અંદર જો પરીક્ષાનું કેન્દ્રમાં ચેન્જ હશે તો તમને અપડેટેડ Hall ticket મળશે. ઓકે, તો જે લોકોએ પહેલાં Hall ticket download કરી લીધા હતા તો પાછું મિત્રો અત્યારે યુનિવર્સિટીના વેબસાઇટ પર જાઓ, ત્યાંથી Hall ticket પાછું ડાઉનલોડ કરો, એની અંદર જોઈ લો કે તમારું અભ્યાસ કેન્દ્ર જે છે, એ સોરી પરીક્ષા કેન્દ્ર જે છે એ ચેન્જ થયેલું છે કે નહીં. ઓકે, તો યુનિવર્સિટી અહીંયા મેન્શન કરેલું છે કે એમાં અમુક પરીક્ષા સ્થળ બદલાયેલા છે, તો વિદ્યાર્થીઓએ અત્યારે Hall ticket જે છે ફરીથી ડાઉનલોડ એક વખત કરી લેવું. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈ નવી અપડેટ ઓકે અત્યારે યુનિવર્સિટીની અંદર આવેલી છે, તો ફટાફટથી બધાની સાથે આ વીડિયો શેર કરી દો. ઓકે, બીજું મિત્રો કે અત્યારે આપણે આની પહેલાં બી લગભગ બે ત્રણ વીડિયો બનાવેલા જેની અંદર આપણે સમજાવેલું હતું તમને કે અત્યારે એક્ઝામ નજદીક આવે છે. ઓકે, એક્ઝામ બની ઘણી શું છે કે પાસમાં જ છે, તો હવે તમારે તૈયારી જે કરવી છે એ કઈ રીતે કરવી, ઓલરેડી આપણે લાસ્ટ વિડીયોઝમાં ડિસ્કસ કરેલું છે, જસ્ટ અત્યારે ટૂંકમાં ડિસ્કસ કરી લઈએ. તો જે લોકો ફર્સ્ટ ટાઈમ આ વિડીયો જોતા હશે તો એમના માટે આ વિડીયો, આ જે વસ્તુ છે એમને કામ લાગશે. તો મિત્રો, જ્યારે તમે કોઈ બી એક્ઝામની તૈયારી કરો છો, BAOUની એક્ઝામ હોય કે કોઈ બી એક્ઝામ હોય, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું હોય છે કે એના પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર લેવાના. એટલે પાછળના વર્ષે, પાછળના પાંચ વર્ષમાં કઈ રીતના પ્રશ્ન પૂછાયેલા છે, પાંચ પ્રશ્નપત્ર તમારે શોધી લેવાના. કોઈ બી તમારે કોઈ બી એક્ઝામની તૈયારી કરો છો, જેમ કે આપણે BAOUની વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર જે બી પાંચ વર્ષ દરમિયાન જે બી પ્રશ્નપત્ર પૂછાયેલા છે એ પ્રશ્નપત્ર તમારે અલગ અલગ જગ્યાએથી કલેક્ટ કરી લેવાના. ઓકે, જો તમને એ પ્રશ્નપત્ર જોતા હોય મિત્રો, તો યુનિવર્સિટીની વેબસાઇટ પર પણ અમુક અવેલેબલ છે અને અમુક જે છે આપણે આપણા જે ચેનલ છે All Education, એના એક પ્લેલિસ્ટ બનાવેલી છે B A O U previous year question papers, એની અંદર જઈને બી અમુક આપણે મૂકેલા છે ત્યાં પ્રશ્ન પ્રશ્નપત્ર પર, એ બી તમે જોઈ શકો છો, ત્યાંથી બી તમને અમુક મળતા રહેશે. તો એ પ્રશ્નપત્ર કલેક્ટ કરી લો, પાંચ પ્રશ્નપત્ર. પછી એક ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરો કે જે પ્રશ્ન પૂછાયેલા છે એ બુકમાં કઈ જગ્યાએ છે. ઓકે, ત્યાં ટીક માર્ક એવું કહીશું તમારે કરવું હોય તો એ રીતે કરી નાખો. ઓકે મિત્રો, એક જ પ્રશ્ન જો તમને બે ત્રણ વાર રિપીટ થતા દેખાય તો ત્યાં તમે તમારે લખતા જવાનું કે આ પ્રશ્ન આ વર્ષે બી પૂછાયેલો છે, આ વર્ષે બી પૂછાયેલો છે, એમ યર ત્યાં તમારે લખી દેવાનો. ઓકે, આ બધું તમે એક્ટિવિટી જ્યારે કરશો કે બધા જે જે પ્રશ્ન પૂછાયેલા છે બુકની અંદર ટીક માર્ક કરવી, એની અંદર લખવું, આ બધી એક્ટિવિટી કરશો તો તમને એક પ્રકારે તમારા માઇન્ડની અંદર એક મેપ તૈયાર થઈ જશે કે તમારે વાંચવાનું કઈ રીતે છે, પ્રશ્ન કઈ રીતે પૂછાય છે. તો ઓટોમેટિકલી તમને માર્ક મળશે કે તમારે વાંચવું કઈ રીતે પડશે, તો તમે આની અંદર સારી રીતે સારા માર્ક સાથે પાસ થઈ જાઓ. ઓકે, જો પ્રીવિયસ યરનું ક્વેશ્ચન પેપરનું આપણે એનાલિસિસ કરી લીધું તો આપણને આખી પેપરની પેટર્ન જે છે એ ખ્યાલ આવી જશે. ઓકે, પ્રશ્ન કઈ રીતે પૂછાય છે, બે માર્કનો પૂછાય છે કે પાંચ માર્કનો પૂછાય છે કે દસ માર્કનો પૂછાય છે કે એમસીક્યુ પૂછાય છે. ઓકે, આ બધી વસ્તુ આપણે જ્યારે ડિટેલમાં એનાલિસિસ કરી લીધું તો આપણને ઓટોમેટિકલી ખ્યાલ આવી જાય છે. ઓકે, તો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરનું જરૂરથી એનાલિસિસ કરજો મિત્રો, એટલે તમને પેપરની પેટર્નનો આઈડિયા આવી જશે. ઓકે, એના પછી તમારે શું કરવાનું, તો બુકની અંદર બધા જે ટીક માર્ક કરેલા તમે સવાલો છે એ બધા એક વખત રીડ કરવાના. ઓકે, એ થઈ જાય એના પછી તમારે આખી બુક એક વખત વાંચી લેવાની, એટલે તમને બધી જ વસ્તુઓ ક્લેરિફાય થઈ જશે. ઓકે, તો મારા ખ્યાલથી તમને આ વસ્તુ અહીંયા સમજાઈ ગઈ હશે. અને પહેલાંના બી વિડીયોઝની અંદર આપણે ઘણી બધી વખત તમને આ વસ્તુ સમજાવેલી છે. તો આ વિડીયોને મિત્રો તમારા ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે જે એક્ઝામ આવે છે એના માટે થોડીક સ્ટ્રેટેજી એમને મળી જાય કે કઈ રીતે તૈયારી કરવી. ઓકે, અને આ વિડીયો જે છે બનાવવાનો મેઇન એજન્ડા શું હતો કે એ યુનિવર્સિટી દ્વારા એક ઈમેલ જે આવેલો છે કે પરીક્ષાનું જે Hall ticket છે એ પાછું એક વખત તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. આ માહિતીને બી તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરી દેજો. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.